હાલો મિત્રો, હાલો મારા વાલા શાકભાજી લેવા ચાલો. vlog નંબર આવી ગયો છે 43, 12 તારીખ બીજો મહિનો. નમસ્કાર મિત્રો, તમારા બધાનું મારા ચેનલમાં સ્વાગત છે. vegetable boy તમારા બધાનું સ્વાગત કરે છે. ચાલો, શાકભાજી આવવાનું તૈયાર થઈ ગયું છે. હવે હું તમને બધાનો ભાવ કહેતો જાઉં. ચાલો, મોસંબીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. સંતરાના ભાવ છે 1 કિલોના 40 રૂપિયા. સફરજનના છે 6 રૂપિયા 1 કિલોના. અને એવા રીંગણા મૂક્યા છે, રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. જો તમે નવા આવ્યા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. એના પછી આવી ગઈ છે દાડમ. દાડમનો ભાવ છે 1 કિલોનો ફક્ત ફક્ત 80 રૂપિયા. એના પછી ફૂલકોબી, ફૂલકોબીનો ભાવ છે 1 કિલોના 20 રૂપિયા. એના પછી નાના રીંગણા આવી છે, નાના રીંગણાનો ભાવ છે 1 કિલોના 10 રૂપિયા. સસ્તા અને એકદમ સારામાં સારા રીંગણા છે. આખા બનાવવામાં બહુ જ સરળતા અને સારા થાય છે. ચાલો તો એને એની જગ્યા ઉપર રાખી દઈએ. એના પછીનું આપણે નેક્સ્ટ શાકભાજી તમારા માટે લઈ આવીએ. તો ચાલો, આવી ગયું છે આ રીંગણા, સ્પેશિયલ રીંગણા છે. જો તમે આખું પહેલાં પોલિથીન હું છોડીશ, ચલો છોડી અને તમને બતાવું. આ રીંગણાનો, આ કાળા રીંગણા છે, એકદમ કાળા રીંગણા છે અને એક કાંટાવાળા રીંગણા છે. તો સારી રીતે આપણે મસ્ત રીતે એમાં આપણે ગોઠવી દઈએ. તો એ આ રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 40 રૂપિયા કિલો. આ બહુ પહેલાં મોંઘા હતા, હવે હમણાં સસ્તા થઈ ગયા છે. સસ્તા અને સારા અને એકદમ કાળા છે અને એકદમ કાંટાવાળા છે. બહુ સરસ રીંગણા છે. તો ચાલો, હવે તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વ્લોગની નોટિફિકેશન તમારે વહેલી તકે મળી રહે છે. ચાલો આપણે રીંગણા મસ્ત રીતે ખડકી દઈએ. ત્યાં સુધીમાં હું તમને કહી દઉં કે તમે કોઈએ બિઝનેસ શરૂ કર્યો હોય તો તમે કોમેન્ટ કરજો, અને તમે બિઝનેસમાં કંઈ ખબર ના પડતી હોય તો પણ મને કહેજો, હું તમને કહીશ. આપનો બિઝનેસ શાકભાજીનો છે, એ સારામાં સારો આપણે શરૂ ચાલુ જ છે અને એકદમ ફ્રેશ શાકભાજી વેચીએ છીએ. સવારે માર્કેટથી લઈ આવીએ અને સાંજ સુધીમાં બધું શાકભાજી વેચી નાખીએ છીએ. તો સારામાં સારા આપણે પ્રોફિટેબલ આપણે શાકભાજીમાંથી નીકળી જાય છે. તો જો ઓછા ઇન્વેસ્ટમેન્ટે આપણે સારામાં સારું પ્રોફિટ થાય છે. તમે થોડાક રૂપિયા કાઢો અને જાજુ પ્રોફિટ તમે લઈ જાઓ. આ એવું છે, રોજનો ધંધો છે અને ડેઈલી આ વેચાય એ ધંધો છે. અને શાકભાજી બધા ફ્રેશ જ ખાય છે. એના પછી આવી ગયું છે ભીંડા. તો ભીંડાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. એના પછી છે મોરા મરચાં. મોરા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. પછી ત્યાં આપણે કીવી મૂકી, કીવીનો ભાવ હતો 60 રૂપિયાનું પેકેટ. પછી આવી ગયું છે ખાટા લીંબુ. તો ખાટા લીંબુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. અને કાકડી લીંબુ પણ કહેવાય અને હાફ દેશી લીંબુ કે પણ કહેવાય. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો, વટાણી ચોળાફળી.
તો વટાણી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો એકદમ હજી શાકભાજી આવ્યું જ છે અને આપણે આ બાજુવાળા ખેડૂત છે એ જ આપી જાય છે, અહીંયા દુકાને આપી જાય છે. સારા સરસ અને સારામાં સારી ફ્રેશ આપી જાય છે સવારે પોરમાં તોડીને. તો એકદમ ફ્રેશ શાકભાજી આપણે રાખીએ છીએ અને તમે પણ સામાન્ય પણ શાકભાજી ફ્રેશ શાકભાજી રાખવાનું હોય છે. તો ચાલો, વટાણી ચોરાફળીના 60 રૂપિયા, 50 રૂપિયા કિલોના છે. પછી ટમેટાના 20 રૂપિયા કિલો છે. અને પછી આ તીખા મરચાં છે. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા છે. પછી એના પછી આવી ગયું છે ગુવાર છે. ગુવારનો ભાવ છે 1 કિલોના 100 રૂપિયા છે. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો, વટાણા છે. વટાણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા કિલોના છે. પછી ઓલા નાનકડું બકેટ આવ્યું છે, એમાં વાલ છે. એ વાલનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. પછી સફેદ રીંગણા આવી ગયા છે, એક નંબર અને સારામાં સારા રીંગણા છે, તમે જોઈ શકો છો. આપણી પાસે 3 રીંગણા આવી ગયા, મોરપીંછ રીંગણા છે, એક કાળા કાંટાવાળા રીંગણા છે અને એક આ સફેદ રીંગણા છે. સફેદ રીંગણાનો ભાવ પણ સસ્તો અને સારો છે. આ 20 રૂપિયા છે. બે રીંગણા સસ્તા છે અને એક કાંટાવાળા છે એ થોડાક મોંઘા છે, બહુ મોંઘા ન કહેવાય. એટલે ચલો હવે આવી ગયું છે. હવે એના પછીનું શાકભાજી છે ગલકા. ગલકાનો ભાવ છે 60 રૂપિયા. એના પછી આવી ગયું છે આદુ. આદુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા. તો ચાલો હવે આપણે એના પછીનું શાકભાજી આપણે લઈ આવીએ. ચાલો, એના પછીનું શાકભાજી આવી ગયું છે તમારી સ્ક્રીન ઉપર. આ છે આંબા મોળી. તો આંબા મોળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા કિલો છે. ચાલો પછી એના પછી આપણે શાકભાજી લઈ આવીએ. ચાલો, શાકભાજી હવે પૂરું થઈ ગયું છે. હવે પહેલાં આપણે કેરેટ ગોઠવી દઈએ. કેરેટ ગોઠવી અને આખા આખું શાકભાજી હું તમને બતાવી દઉં. ચાલો, આ પણ એક આવી ગયું છે, ધાણા ભાજી છે અને લીલી ડુંગળી છે. તો આખા આખું શાકભાજી એક ટેબલમાં તમે પહેલાં તો જોઈ લો, એકદમ સરસ અને એકદમ ફ્રેશ ફ્રેશ શાકભાજી અને એક સાઈડ ફ્રૂટ છે અને એક સાઈડ આપણે શાકભાજી બધું જ છે. તો આવી રીતે તમને ગોઠવવાનું છે, બરાબર. તો તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારે વહેલી તકે મળતી રહે. તો તમે કોમેન્ટ કરજો કે કેવું શાકભાજી ગોઠવેલું છે, સરસ છે કે ખરાબ છે. એક ખાલી કોમેન્ટ અને એક લાઇક તમને કરવાની છે. 2 સેકન્ડ લાગશે લાઇક કરવાના મારા વાલા. અને જો તમે કહેતા હોય તો 5 કિલો મોકલાવું મારા વાલા શાકભાજી. તો ચાલો હવે અંદર થોડુંક શાકભાજી છે એ પણ હું તમને બતાવી દઉં. અંદર શાકભાજી કેટલું છે એ હું તમને બતાવું. તો ચાલો આપણે અંદર દુકાનમાં છે એ શાકભાજી જોવા જઈએ મિત્રો. તો ચાલો તમે હવે આપણે અંદર જઈએ છીએ. ચલો, આ પેલું છે, તમે જોઈ શકો છો, દાડમ છે, ગાજર છે, વાલ છે, વટાણા છે, લીંબુ છે, આદુ છે, દૂધી છે, મોસંબી છે, બટેટા છે, ડુંગળી બાજુમાં પડી છે. પછી આ બીજી દુકાનમાં ટમેટાનું કેરેટ છે. એટલું બધું શાકભાજી છે. તો આવતા વ્લોગમાં મળીએ મિત્રો.